બોલીએ નમઃ પાર્વતી પતયે હર હર.
મારું નામ ધવલ કુકડિયા છે. અમારું ગ્રુપ જય Ramanath Yuva Group છેલ્લા સતત પાંચ વર્ષથી Janmashtami મહોત્સવનું જોરદાર આયોજન કરે છે. અમે દર વર્ષે અલગ અલગ ધર્મને લગતી ધર્મને લગતી બધી અલગ અલગ થીમોનું વર્ણન કરીને એ રીતનું અમે ડેકોરેશન કરીએ છીએ. આ વખતે અમારે ઉજ્જૈન મહાકાલનો લુક અમે આપ્યો છે, અઘોરી લુક. પછી ગયા વર્ષે અમે દ્વારકા મંદિર અને જે દ્વારકા બેટ દ્વારકાને જોડતો સુદર્શન સેતુ છે એ અમે બનાવ્યો હતો. એવી રીતનું આયોજન હોય છે. એ એનો એક આપણે ટ્રેડમાર્ક ટ્રેડમાર્ક કહી શકીએ એ રીતનું છે. એમાં અમારે ટોટલ પૂર્વ તૈયારી તો બે મહિનાથી ચાલુ થઈ જાય અને પ્રોપર પ્રિપેરેશન એક દોઢ મહિનો તો ચાલે, ત્યારે આપણે આવું આયોજન શક્ય કરી શકીએ. એનો વિચાર અમને એવી રીતે આવ્યો કે કોઈ જનરલી કોઈ ચાલીને તો નીકળતા હોતા નથી, બધા કાર લઈને કે ટુ વ્હીલ લઈને નીકળતા હોય છે. તો આજે આગેથી આવતા હોય તો એક આકર્ષણનું કેન્દ્ર હોય કે જે હાઈટ ઉપર હોય, પંદર વીસ ફૂટની હાઈટ ઉપર હોય, તો માણસો આગેથી કેચઅપ કરી લે, આગેથી જોઈ શકે કે અહીંયા આવું સરસ આયોજન છે, તો આપણે અહીંયા પાંચ દસ મિનિટ ઊભા રહી જોઈએ અને બાળકોને આપણે આપણા ધર્મ વિશે થોડુંક જ્ઞાન આપીએ. એટલે એ રીતે અમે ઝૂલાનું આયોજન કર્યું અને ઝૂલો અમારે દર વર્ષે અમારી હાઈટ મુજબની ફિક્સ હોય જ છે. અત્યારે છઠના દિવસે નોર્મલી પાંચસો થી સાતસો માણસો હોય, પછી સાતમના દિવસે હજાર થી બારસો જેવું હોય અને આઠમના દિવસે અહીંયા બે હજાર થી પચીસો ભક્તો આવે અને એ બધા મટકી ફોડની અમારી ઉત્સવમાં હાજરી આપે. પછી ત્યારબાદ મટકી ફોડના કાર્યક્રમ પછી અમે મહાઆરતી કરીએ, એમાં બધા ભક્તો હોય, પ્રસાદી લે બધા સાથે અને રાસ garba રમતા હોય, એ રીતનું આયોજન હોય.